આજે વહેલી સવારથી જ કડાકા ભડાકા સાથે વરસાદ પડતા સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ હતી. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે SURAT શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં GUJRAT માટે મહત્વપૂર્ણ બની શકે છે, કારણ કે ભારે વરસાદની શક્યતા છે. વહેલી સવારથી શહેરમાં વાતાવરણમાં અચાનક ફેરફાર જોવા મળ્યો છે. કડાકા ભડાકા અને વીજળીના ચમકારા સાથે જોરદાર વરસાદ શરૂ થયો છે. SURAT અને આસપાસના વિસ્તારોમાં પડેલા વરસાદને કારણે સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને ગરમીમાંથી લોકોને રાહત મળી છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી કલાકોમાં વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને SURAT, NAVSARI, વલસાડ અને TAPI જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. સુરતમાં આજે વહેલી સવારે મેઘરાજાએ જોરદાર એન્ટ્રી મારી છે. કડક ભડાકા સાથે વરસાદ પડતા શહેરમાં ઠંડક પ્રસરી ગઈ છે. હવામાન વિભાગ મુજબ આગામી ચોવીસ કલાક દક્ષિણ GUJRAT માટે મહત્વપૂર્ણ બની શકે છે, કારણ કે ભારે વરસાદની શક્યતા છે. લોકોથી અનુરોધ છે કે તેઓ સાવચેત રહે અને બહાર નીકળતા પહેલા હવામાન અપડેટ્સ જોતા રહે.